તો જય માતા મિત્રો, તો આજે આપણો challenge video લઈને આવી ગયા છે અને આપણો challenge video બનાવવા જઈએ છીએ. તો જોઈ શકો છો, અમારા ભાઈઓ બાઇક લઈ પાછળ આવે છે અને આપણા બે ભાઈઓ રે ગાઈસ. તો ચલો, આપણો challenge video બનાવવા જઈએ. તો ચલો. તો જોઈ શકો છો મિત્રો, આપણો ફાઇનલી આપણે આપણા લોકેશન પર આવી ગયા છીએ. તો આપણે અહીંયા એક challenge video બનાવવાનો છે અને આજની ચેલેન્જ શું છે તમારે જોવાની હોય તો વિડીયોમાં બને રહેજો મિત્રો. આપણા ભાઈઓ તૈયાર થઈ ગયા છે ગાઈસ, જોઈ શકો છો.
તલાવ આવી તો લે નેક જેવું લાગે, નેક જેવું.
तो क्या भाइयों, आपको पता है हम कौन सी चैलेंज खेलने वाले हैं आज? જય માતા મિત્રો, તો આજે આપણો challenge video લઈને આવી ગયા છે અને ચેલેન્જમાં આજ આપણો એવું ચેલેન્જ આવવાનું છે કે આપણા આજે કાગળ રહ્યો જે આપણો અહીંયા લઈ કાગળ.
કાગળ હાલ કે એ ફાને.
તો મિત્રો, આ કાગળ છે, તો આપણો અનેક નાવડું બનાવ્યું છે અને નાવડું બનાવીને આપણે બધાને અલગ અલગ નાવડું બનાવી દઈશું અને તેના પર નંબર આપી દઈશું. અને આપણા જે આ કેનાલ છે, આજે આપણો કેનાલમાં પાણી આવી ગયું છે, તો આપણો કેનાલમાં અહીંયાથી આપણે નાવડા મૂકશું તો ઠેઠ પેલા ગેટ, ત્રીજા ગેટ પકશે ને કેનાલના, જે નાવડું પેલું પકશે ને આપણે એને ઇનામ 500 રૂપિયા આપશું.
લાલ કિલ્લો.
મિત્રો, આપણા ભાઈઓ તૈયાર છો તમે બધા?
હો હો, રેડી.
તૈયાર છો ને? તો ચલો.
આપણો લાલ કિલ્લો જીતશે, લાલ કિલ્લો.
અમારા મિત્રો, તો આજે આપણા જોઈ શકો તમે આ નાવડું છે અને આજે આપણા નાવડા પર challenge video છે મિત્રો. તો આપણે આજે કેનલમાં પાણી આવ્યું છે અને આપણો આ કેનલની અંદર આપણે આ નાવડું મૂકવાનું છે, બરાબર?
આઈ જાય છે હોય કે આપણે.
તો આ કેનલ જે નાકું ખરું ને, અને એવું એક સામે તોકા નાકું છે ગાઈસ, તમે જોઈ શકો છો. તો અમારા ટીમમાં દરેક મેમ્બરનો એક એક નાવડું અમે આપશું અને અહીંયાથી બધા નાવડા એક સાથે મૂકશું અને જેનું પણ નાવડું પેલા નાકો પહેલું પકડે ગાઈસ, એમાં આપણે યાર 500 રૂપિયા ઇનામ આલવાનું છે ગાઈસ.
હું જીતવાનો છું.
ના ના, જીતે તો મુજ.
તમારો કોમ જ નહીં, કોઈનો કોમ નહીં.
જીતે તો હું જીતે.
કોઈનો કોમ જ નહીં, હું નહીં.
પેલા એક વખત ટ્રાય મારી દઈએ આપણે કે સક્સેસફુલ જાય છે કે નહીં જતું એવું. તો સાહિલભાઈ લેવો, આપણા નાવડું અંદર મૂકતા હોય, જોઈ શકીએ આપણે સક્સેસફુલ જાય છે તો નહીં જતું. તો ચલો.
હેલો, ચલો. સાહિલભાઈ ઉતરી ગયા છે તારે મેદાનમાં. માંગલું મેદાને ચડી ગયો છે ભાઈ. સાહિલભાઈ આવી ગયા છે માર્કેટ.
અંદર જો, અંદર જો.
સાહિલભાઈ માર્કેટિંગ કરવા આવ્યા છે, જોઈ લે ભાઈઓ.
બરોબર.
હા, જો, બસ મેલો એ.
હા, નારું હેડ્યું.
तो यस गाइस, हमारा नारा सक्सेसफुल हो गया और आप देख सकते हो यहाँ पर हमारा नारा तैरते तैरते जा रहा है आगे।
તાલે પાડો ભાઈ, તાલે પાડો ભાઈ. देखो, मेरा ही मैं ही जीतूंगा।
तो चलो गाइस, अभी तो हमारा जो मिशन है वो कंप्लीट हो चुका है। तो आप सब चैनल के लिए तैयार हो?
तैयार है, तैयार।
तैयार? तो चलो।
ચલો.
તૈયાર.
સુરભા બોલો, સુરભા સુરભા.
આજો આજો ફટાફટ.
આજો આજો આજો.
મારું છે યાર, આ મારું છે.
હા, મળી ગયું.
આ મારું છે.
હા.
क्या आप सब लोग तैयार हो?
તૈયાર.
तो चलो.
બસ નાવરા બનાવો.
એ
तो गाइस, आप देख सकते हैं कि अभी उनकी नावड़ी बनाने लग गए हैं सब। क्या?
તો મિત્રો, આપણો ફટાફટ હવે આપણો નારો બનાવ તૈયાર થઈ ગયા છે ગાઈસ. તો હવે ફટાફટ નારો બની કાલે અને પછી આપણો ચેલેન્જ સ્ટાર્ટ કરી દઈએ મિત્રો.
હા, બના બના, અમે જોઈ રહ્યા, બનાવો.
બનાવો ખાલી, બનાવો ખાલી.
સુરભા બના, નાવડું બનાવો સુરભા.
ગાય તું ઊંધું થાય છે ભાઈ, બે.
બના. અને આવા કોણ ઉભા?
કોણ ઉભા પાછા હેવી નાવરું બનાવશે.
બના બના, ના નહીં નાવડું જોઈ રહ્યા છું, બનાવો જીવુભા બનાવો.
આપણે નાવડું એવું બનાવશે ને કે કોઈને બધો નારો કે તાગે દેખી જાય.
રાધે રાધે લાગે તમે બનાવતા જ નહીં આવડતું.
એ માર તો ઉડતું ના બનાવું.
હા, ભગુભા શું બનાવી નાવડું બતાવજો તવદી.
આ તો બની છે.
લાગતું નહીં આવડતું હોય હો ને.
લાગશે વાર પણ.
ને કઈ ચાલો, આપણો નાવરું બનાવતો નહીં યાર. તું તો સાહિલ ભાઈ કરો તમે યાર, નાવરું તો બની આલો યાર.
પોતપોતાના નાવડું બનાવવાનું ભાઈ જીતવા પછી હા એટલે પાછા મારું નામ દે કે નાવડું હમું નથી.
ના ના યાર.
હા, સાચી વાત, સાચી વાત છે.
નહીં કે એવું યાર, તે નાવરું બની આલો.
જીવા હું બનાવું.
ના ના, તું બાપા રવા દે ને યાર.
ભગવાન જેવું બનાવજે.
ભગુભા દારૂ પીને આયા છે, ઓનાલ દ્યો.
આપણું નામ પડે ને એકલી ભલભલા બી જાય.
આહા.
એ તો ચાલતા નહીં દારૂ.
એ ભાઈ.
ભાઈબંધ તરીકે બનાવી દે આપણું આઈડી. બનાવવું હોય તો જાવથી.
એ યાર, 500 રૂપિયાની જોતા રહેવાનું.
500 રૂપિયા જીતવાના છે.
અરે મનુભા, શું શું બનાવ્યું મનુભા, બતાવજો આમ.
કોણ ઉપર તૈયાર થઈ ગયો?
કોણ ભાઈ બનાવી દીધી નાવરું ગાઈસ, આપ દેખ सकते हो. જીવા કઈ દેખ કઈ ના અમે જોઈ લઈએ શું બનાવી છે.
કોણ ભા ફોન આવ્યો ઉપર કોણ ભા?
બની જાય આપણું.
બની ગયું. આ પણ આનું બની ગયું.
લાય પોણા.
ના મળે. મારું તો.
એ ભાઈ, જેને ના આવડતું એ ફોન આલ દે, ફોન બની જશે તો. ભગાભાઈ નું પણ બનાવે છે.
એ ફોન હતા ના આવડું પડી.
જીવભાઈ, તમારું કર્યું?
હવે આપણો કમ્પ્લીટ કાપી છે, પણ હવે જોઈએ આપણને બનાવતા આવડશે કે નહીં આવડતું.
એવું.
ના આવે તો આપણે થોડી સાહેબ પાછી ચલાવી લેશું યાર.
હા હા, બરોબર છે. બરાબર.
ભગુભાઈ કે અમારે વિમાન બનાવું.
લ્યો.
ઉડતું જ બનાવું છે. લે ના આવડી શરૂઆત કરી.
જીવભા, બનાવી દીધું?
ના ના, આપણો કામકાજ ચાલુ જ છે. આપણો ફટાફટ નાવડું બનાવી દઈએ, પછી આપણો તૈયાર થઈ ગયા ગાઈસ.
હા, બના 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 બના.
આ જો આપણું નાવડું.
હવે આ જીવભા બનાવશું બાર, એક મિનિટ.
જીવભા હું બનાવું?
જીવભાઈ કોક બનાવી દીધું છે.
નાવડું જે બને યાર.
વિમાન ના બનાવો.
તાકાત દઈ કે આગળ આય નાવડા ના આગળ.
કોક તો બનાવી છે ને જીવભાઈ.
અરે આપણા જેવું નાવડું ના હોય, જોઈ લ્યો.
અરે પગ ઉપર જોવા છે કોક.
ઓહો ભગવા.
ખાલી બતાવ.
ના ના ના, તમે ના બતાવાયા.
અડશે ને તો દારૂ વાળું અડે ને તો તણી જશે.
કોંગ્રેચ્યુલેશન.
અરે, અરે, અરે.
ગાઈસ, मैं बोला था ना कि मैं जैसा कर सकता हूँ वैसा कोई नहीं कर सकता गाइस।
આ જો યાર, તમારા ઈ બન્યું છે ને આ ભોણાનું જો પેલું બનાવ્યું આ રિબન બનાવ્યું તો રાવડી બનાવ્યું.
હું કરું હા, બોણા દે મોટું થઈ બને બનાવ્યો ને.
આ માર જો.
પણ આપણું બની ગયું.
હવે આપણે હેડ એટલે રેડી યાર. કોકવા એ મેલ દારૂડી.
એટલે આ તો બધા મારે જ મન હોય.
ઉતાર ને તો મોય પડે હમણાં. ના
તો આપણો નાવડું બનીને તૈયાર થઈ ગયું, તમે જોઈ શકો છો. તો હવે આપણો ચેલેન્જ આપણો તૈયાર થઈ ગયા છે. શું સાહેબ, તમે તૈયાર થઈ ગયા ચેલેન્જ?
રેડી.
અલ્યા પોણા, તો તૈયાર થઈ ગયો શું ભાઈ?
યાર.
સુરભા કકર મકર કરશે તારે ડગર મગર કર સુરભા.
અમે જાવ ગાઈસ, આપો તો.
તો
પૈસા નહીં મળું 500.
ના ના, બનાવશું વાલા.
હા, અરે અરે, બની બન્યું new add.
New ad guys, new ad, support કરજો ન્યુ એડ.
બોણા બની ગયું, બની ગયું, હા.
ખુલ ખુલ.
તૈયાર તો હંગાત કૂદે હો.
બીજું અંગાત ભગવા.
ઉતર ઉતર આમ ઉતર.
ले ले, रेडी है, ले।
Ready?
अभी गाइस, अब हमारा सब कुछ तैयार हो चुका है, हमारी नाव तैयार है गाइस, देख सकते हो आप सब लोग और हमारे भाई सब लोग सब तैयार हो? तैयार हो?
हाँ।
तो पहले रुको, तो अभी हम हमारी नाव को नंबर दे देते हैं गाइस। तो देखो, तो पहला ये नाव है साहिल का, तो आप इस पर 1 नंबर लिख दो और साहिल लिख दो।
हाँ, સાહિલ लिख.
નંબર લીખ.
और ये दूसरी नाव है हमारे भगा की, तो इस पे भी दूसरा नाम भगा का लिख दो, बल्लू लिख दो इसमें। और ये रही तीसरी नाव, तो ये रही हमारे मगा की।
બોનો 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 કે બોનો.
और ये नाव ये नाव मेरी है गाइस, देख सकते हो, कष्ट भजन है हमारे नाव पे गाइस।
બે નાવડો છે.
और ये सुरभा तुम्हारी है।
हमारी गौ माता, गौ माता, गौ माता।
तो चलो।
गौ माता।
લે નો લે.
लाओ लाओ।
नंबर लगते नंबर आते बराबर।
લખો દપો.
इधर किधर લખું?
अंदर ले, अंदर ले साइड, अंदर ले साइड।
હું લખું?
બોનો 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 બોનો.
એટલે અંદર સાઈડ લખ, અંદર સાઈડ.
એમ તો ના લખે.
આ બધાને બાર લખી છે, બધાને બાર.
લખો ભાઈ. બોણો લે ના સારું લાગે ગાઈસ, બાય લખીએ તો મસ્ત લાગે.
બોનો બોનો.
બીજા નંબર.
લેવા ઇનામ લઈ લ્યો.
ત્રીજો.
કોઈ નાખો.
Thank you.
તો ચલો મોય હેડો જલ્દી.
લગાઈએ બધા લગાઈએ.
લખાયું.
ના, મારું બાકી છે.
बाकी जल्दी रख दो बस।
ઓ ભાઈ, આપણા ઉદાર થોડા.
और ये हमारा प्लेयर अभी बहुत ही लेट पड़ गया है, देख सकते हो।
ગાઈસ, આપણે છેલ્લો નંબર રાખ્યો છે.
भागते भागते आ रहा है, दौड़ दौड़। तो गाइस, वो अभी बहुत लेट पड़ चुका है, तो अब नेक्स्ट वीडियो में इसको लेंगे, नेक्स्ट चैलेंज में लेंगे इसको चैलेंज में।
तो गाइस, हम सब लोग हमारे नाव पे नंबर लिख चुके हैं और यहाँ पे हमने नाम लिखा है गाइस, देख सकते हो, मेरा ये चौथा नंबर का नाम है गाइस। तो चलो गाइस, तैयार हो आप सब लोग?
તૈયાર.
चलो।
હું કે છું
हाँ
એ ઉદુબા, આપણા ઉદુબા લ્યો, તા માટે નામ એટલે હું બનાવી તા માટે સ્પેશિયલ બનાવી જો.
આવો તો દર્શક રાખીએ ના
તા માટે બનાવી છે.
चलो
અંદર દર્શક રાખો કે
ના ના, એ માટે બનાવી હું સ્પેશિયલ. જોડ આગળ ચલો.
तो देख सकते हो अभी हम इस कैनाल में हम हमारी नाव को छोड़ने वाले हो और वहाँ एक नाका है, वहाँ पर पहले पहुंचेगी जो
ગુજરાતી બોલો ગુજરાતી.
ગન્નાળું ગન્નાળું
विनिंग होगा 500 रुपया गाइस।
ગન્નાળું.
तो क्या आप सब लोग तैयार हो?
રેડી.
रेडी?
500 રૂપિયા જીતવાના જીતવાના જીતવાના.
રેડી?
चलो अभी हम सब लोग लाइन में जाते हैं।
અંદર આજો, અંદર આજો, અંદર.
અંદર આવી ગઈ.
चलो
ગાઈસ તમે જોવો, અમે અંદર આવી ગયા છીએ, અંદર આવી ગયા છીએ. ગાઈસ પર બીજી બાજુ ગાઈસ તણાવ છે.
જીવુબા આ અંદર જેટલી વાર છે.
આટલે મૂકો, આટલે મૂકો, આટલે મૂકો.
આટલે મૂકો, આટલે આગળ આવે છે, આટલે મૂકો, આટલે આટલે.
ગાઈસ થોડું આગળ આગળ આગળ. આ ગાઈસ આડી બીજી.
આગળ લીટી નહીં, આગળ લીટી નહીં.
ગાઈસ આડ્યું આડ્યું સારું છે.
એ તો બસ ગન્નાળું હાજર આવી ગયું.
ગાઈસ અંદર કોઈ હોય ના, ન કે જ્યાં મેં પણ લાવ હોય તો કશું નહીં અંદર, કારણ કે નવી કેનાલ છે એટલે કશું હોય નહીં.
એ તો ગન્નાળામાં ચાલે. ઓકે ઓકે.
હવે આ ભાઈઓ તૈયાર છે આપણા. જીવુબા અડક આગળ.
જીવ બાન પર ગયું પેટ નું પેટ.
જીવુબા આ ફીટ કા પેન્ટ પહેરતા હોય પણ ધોતો પહેરતા હોય ના ચાલો, કા ફીટ પહેરતા હોય.
Ready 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 ready.
આ શોખ માર જતા રહો.
શોખ મારજે.
જીવ પાછા વસી વસાઈ ગયા.
અલે પેલા ઉદુબા મેં લાદે જો કચીકલું જોજો પાછા
એ તો એ અન્યાય કહેવાય.
અંદર.
ઘેરથી લઈને આવવું પડે. શું કરતા હતા?
હા હા હા, અરે અરે અરે
લ્યો તમે રેડી.
ના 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 ના, લાવ લાવ લાવ.
લા લા, અમે લાદે અમે લાદે ઉદુબા મેં.
ઉદુભાનું મુખ્ય છે. ચલ
એ ખાલી કેમેરા માટે.
1 ના, રેડી સ્ટેડી ગો.
ગો ગો
એ ઉદુભા તો પડી ગયો.
પડી બધાનું બધા રેડી.
એ બાય બાય બાય.
અરે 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 ભાઈ, ઓલા બધા અરે બધા ડસે ના આવડો. આ જોઈ શકો ગાઈસ,
આપણે
અડવાન નહીં ગાઈસ, અડવાન નહીં.
અડવાન ને કોઈને કોઈ જે અડ્યું એ બાઈન.
આ કોકનું તો અંદર પી ગયું.
એ જો અડ્યું તો જો કોઈ.
આ મારું જાય.
આગળનું પહેલું કોણ આ તને એ જ્યું, આગળનું હાલ જાય છે
સુરભા સુરભા
એ મારું તો જાય આગળ ને આગળ.
મારું મારું જાય.
ભાઈ. આ બધા કડવો બાય નીકળી ગયું.
અમે તો ખબર જ નહીં પડતી.
તારું જ્યું ભગુબા તારું આ છે એવું છે.
જાય આગળ ને આગળ. આપણું
હા હા, ચાલ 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 જાય છે.
બાપુ આયા, બાપુ આયા.
આ આપડે જીવબાનું જતું રહ્યું છે.
મારું
જીવુબા 500 રૂપિયા જ્યાં.
નહીં જીવ જે જીવબા નહીં જીવ આગળ રહ્યું, ડૂબી જાય ડૂબી નહીં જાય છે.
ભૂલી જા 500.
અરે અરે, તને જીવબાનું
250 રૂપિયા મળશે, 500 તો વાંધો નહીં.
તો આપણને મળવાના ગાઈસ.
250 રૂપિયા.
ના ના ભગાના નોમ જ પૈસા.
तो गाइस आप देख सकते हो, आप ऊपर जा रहा है अभी.
અલે એ દબાઈ દીધી યાર.
આપડે ના રોજ હશે એ બહાર નીકળી જા ભાઈ.
એ અલે છે બહાર નીકળી જા યાર, અંદર જતા રહો.
ચીટિંગ નહીં, ચીટિંગ નહીં, ચીટિંગ નહીં. એ લડો
એ અંદર એ બહાર નીકળી જા લે બલ્લા.
ભાઈ પગો ડૂબ્યો. પગો ડૂબ્યો.
ઉદુબા એ બા તો લાવ, હું આ ચંગ કહું છું, આ
અલે એ બલ્લા ભાઈ બહાર નીકળી દે. લે અલે ખોટા.
અરે ભરાઈ જાય છે યાર.
અલે અલે પત્તા યાર તે ઠેલો છે યાર ખોટું. બહાર જો. અલે હરિયા હુર બાલી.
હરિયા હુર બારી.
એ ભાઈ, એ ના લોકો ને બે બે.
ગાઈસ એક મારું છે ને એક કાનું છે.
એક આઈ રહ્યું.
એ તો નકલી છે.
એ તો માં હું બનાવી તું.
તો ગાઈસ અત્યારે ત્રણ નાવડો તરીશ
અરે ધક્કો મેલે છે. અરે તને જો બાબા
ના ના ના, તો જશી ગાઈસ.
ના, કોઈ ચીટિંગ નહીં, જતો ડાયરેક્ટ ઓટોમેટિક તો ફોન નથી.
એ આગળ લે.
<laughs>
અરે આ બે
तो देख सकते हो, अभी इसमें तीन नावरे चल रहे गाइस। और તો આ ઉદુબાનું નાવરું છે, પણ આ પાણીમાં ડૂબી ગયું છે, જોઈ શકો તમે.
ઉદુ પાણી જીતી કાતિકનું એ ઉદુ પાણી એ ઓમ શાંતિ.
અને આપણે આ સાહિલભાઈનું છે ને એક આ સુરભાનું છે.
સુરભાનું છે રહ્યું પેલું.
આ પેલું સુરભાનું છે, બીજું સાહિલભાઈનું છે.
નાનું તો વધ્યું છે ભાઈ, બીજા બાકી જતો
તો ગાઈસ, તે જોઈ શકો છો, આ બે માંથી ગમે તે જણો
કોના મોનાની ભાઈબંધી પાકા પાયા છે ને મિત્રો.
ગમે તે
અલ્યા પથરા પારો છો પગ હતી આગળ.
આ તો
તો ગમે તે એક જણોમાંથી વિનિંગ થઈ જાય છે. તો તમારે બે શું કહેતો, કોણ વિનિંગ થશે?
એ પેલો પથરા નાખે છે.
આપણે બે વિને છીએ ને 250 250 વેકી મારશે.
250 250 લઈ લે બરોબર.
ગમે તે એક જ વિનિંગ થશે ગાઈસ.
એ જો
તો ગાઈસ, કોઈ પણ વિનિંગ મળી ના અને બધાના ફ્લોપ થઈ ગયા હતા.
ગાઈસ, હું વિનિંગ છું, વિનિંગ છું, પેલું જ આવું છે.
તો ગાઈસ, કોઈ ભલે વાર એના વિડીયોમાં પણ બનાવો ગાઈસ.
આપણું પેલું હતું કે નતું?
અને કોઈ પણ 500 જીતી રહી ગઈ, તમે જોઈ શકો છો.
હા બસ
બધા
150 રૂપિયા આપો, 150 રૂપિયા.
સા પીવરે દેશે તો સા પી લઈએ
મોઢો મોઢો લંગાઈ બધા હેડે છે ગાઈસ, જોઈ શકો તમે.
ગાઈસ, આપણે તો જીતી ગયા તા, આપણે તો કેતા નહીં.
અન્ય ઘડી.
150 રૂપિયા, 150 રૂપિયા.
કોઈના નસીબમાં 500 હતા એટલે તમે મારા એક સક્સેસ જૂના ના ગાઈસ. તો ચલો, મળીએ બીજા બીજી વખત ગાઈસ.
બીજી વખત આવશું તો પાકા પાય કરીને આવશું અમે.
અને challenge video ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબ ચેનલનું અને કમેન્ટ કરી દેજો.
હવે પેલા એના બનાવી,
તો અમે આવાના બીજા વિડીયો લઈને આવીએ ગાઈસ. તો જય માતાજી.
પેલો મોટો ને બનાવી કે.